savarkundla પાલિકામાં ભાજપની મહિલા સદસ્યએ બઘડાટી બોલાવી. savarkundla નગરપાલિકાના ભાજપના મહિલા સદસ્યને પોતાના વિસ્તારમાં કામ ન થતા હોવાને લઈને રોષ ઠાલવ્યો છે. વોર્ડ નંબર આઠના મહિલા સદસ્ય મેઘાબેન ગઢિયા નગરપાલિકામાં પહોંચી ચીફ ઓફિસર સહિત પ્રમુખ સામે રોષ વ્યક્ત કર્યો હતો. તેમણે તેમના વિસ્તારમાં ગટરના કામો ન થતા હોવાના આક્ષેપ કર્યા હતા. શહેરમાં જે સીસી રોડ બનાવવામાં આવ્યા છે તેના કામમાં કોન્ટ્રાક્ટરોને પાલિકા દ્વારા પાણી પૂરું પડાતું હોવાના આક્ષેપો કર્યા હતા. આરસીસી રોડ બનાવવા માટે પાલિકાના ચીફ ઓફિસર દ્વારા પાણીના ચાર હજાર ટેન્કર આપવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપો લગાવતા ચીફ ઓફિસરે મૌન ધારણ કરી લીધું હતું. શહેરમાં ગેસની પાઇપલાઇનની કામગીરીને લઈને રોડ રસ્તાને તોડવામાં આવ્યા હોવાના પણ આક્ષેપ લગાવ્યા હતા. નગરપાલિકા વિવાદમાં આવી છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે. આ સમગ્ર મામલે નગરપાલિકાના પ્રમુખ મેહુલ ત્રિવેદીનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું કે ગટરના બે પાઇપ નાખવા માટે તેઓની માંગણી હતી, પરંતુ આ ધૂળેટીના કારણે રજાઓ હતી, જેથી તે કામ રહી ગયું હતું. ગઈકાલે જ તે પાઇપ નાખી દીધા છે અને પ્રશ્ન હાલ પૂર્ણ થયો છે. આ વિડીયો ગઈકાલનો છે, હાલ કોઈ પ્રશ્ન નથી.
અને કાં તો વિસ્તારમાં આટો મારવા નીકળો બધાય, હોદા લઈ લઈને બેસી ગયા છો તો આવો તો ખબર પડે કે આ ભાઈ આ લોકો કોઈ ખોટા નથી. અને આપણે તો એવા એવું પાણી પીવામાં આવે કે નાવામાં આવે આપણે એક દિવસે ન કાઢી શકીએ.
એસઆઈ બોલાવી લો ને તમે, એસઆઈ બોલાવી લો,
એના ખુદના કામમાં હાટું એ ગયો હોય ને ભાઈ,
એને બોલાવી લો, એ જવાબદારી એની છે. એના ઘરે લોકો સાથે બગાડે એ શું કરે?
ઈ પાણી પીવામાં આવે, ઈ પાણી શ્વાસમાં આવે. તમે વિચાર તો કરો એ માણસની પરિસ્થિતિ શું છે. ઈ એક વખત જોવા આવો ખાલી તો તમને ખબર પડે. અને પાછા માણસો જવાબ કેવા દે છે કે અમને ખબર હોય તમારું કામ છે તો તમારું તો અઠવાડિયે અઠવાડિયે ઊભું હોય, અમે લોકો આવીએ જ નહીં. કે હું કામ ન આવીએ ભાઈ? ત્યાં બધી ગટર લાઈન નાની છે તો તમારે એક વાર નહીં દસ વખત બોલાવી તો આવવું પડે તમારે.
એવું
બરાબર.
બેસવું તો નથી ભાઈ, આજે બેસી લીધું એ દિવસે જનરલ મિટિંગમાં.
મારે હું તો એટલે બેહો.
ખુશી બરાબર.
આવી ગયો, આવી
એમાં તો આવી.
એમાં બીજે હેલો,
બોલો.
વોર્ડ નંબર આઠ ના કામ કરવામાં કેમ નથી આવતા? ચીફ ઓફિસર કહે છે કે મેં હા પાડી છે, તમને ફોન કરીએ તો તમે એમ કે હું હા પાડું છું, તો કોના કહેવા ઉપર નથી કામ થતા? અને એવી હું એસઆઈ ની બધાની હિંમત કે આપણને મોઢે ચડીને બાર આને બાર તારીખે મેસેજ મોકલ્યો છે હેમાંગે, એનો એ જવાબ સુધા નથી આપતો ને એ કામ ઉપર એ કામ નથી કરતો, તો ક્યાં હિસાબે કામ નથી કરતો? કોના કેવા ઉપર કામ નથી કરતો? આ કોઈના બાપુજીની પેઢી તો નથી કે તમને મન.